જુનાગઢ મનપાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોને સમર્થન આપવા માટે આવેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. આગામી રવિવારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજવામાં આવી રહી છે, ત્યારે તેમાં ગુજરાતમાંથી એકમાત્ર જુનાગઢ કોર્પોરેશનની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે મતદાન આડે હવે માત્ર 2 દિવસ બાકી રહ્યા છે, ત્યારે તમામ રાજકીય પક્ષોનો પ્રચાર અંતિમ તબક્કા તરફ જઈ રહ્યો છે. અને ગઈકાલે જૂનાગઢમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસ ઉમેદવારોના સમર્થનમાં સભાને સંબોધન કર્યું હતું અને કાળવા ચોક ખાતે આ સભા યોજવામાં આવી હતી. તેમાં શક્તિસિંહ ગોહિલે ભાજપ પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. ત્યારે સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
આ ભારતીય જનતા પાર્ટીએ સારા કામોની જગ્યાએ કારનામાઓ કર્યા છે. એમને ડર છે કે ભાઈ પક્ષપાત વગર તટસ્થ ચૂંટણી થાય તો મતદાતાઓ એમને હરાવી દેશે, અને એટલે ચૂંટણીની પવિત્રતાને કલંકિત કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ તમામ જગ્યાએ કર્યું. હું સલામ કરીશ મારા એ કોંગ્રેસના અડીખમ ઉમેદવારો, નેતાઓ અને કાર્યકર્તાઓને કે ભારતીય જનતા પાર્ટીના નાણાંના કોથળા, તંત્રની ધોંસ અને દબાણ, ગુંડાઓ દ્વારા ધાક ધમકીઓ અને ભાજપ દ્વારાની લાલચ, આ બધાની વચ્ચે પણ ગુજરાતમાં અમારા ઉમેદવારો લડે છે. કેટલીક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણીની પ્રક્રિયાને અપવિત્ર કરીને નાણાંના કોથળા અને ધાક ધમકીઓથી ઉમેદવારોને ખેસવીને મતદાતાઓનો મતાધિકાર છીનવી લીધો છે. જરૂર મારા વહાલા ગુજરાતીઓ, જ્યારે પોતાનો મતાધિકાર જેણે ચૂંટણીને અપવિત્ર કરીને છીનવો છે, લોકશાહીને કલંકિત કરી છે, એવા ભારતીય જનતા પાર્ટીને સબક ગુજરાતના વહાલા મતદાતાઓ જ આપશે.
પ્રકાશ દવે સાથે અગ્નેશ ભટ્ટ, Divyang News, Junagadh.